જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. નવા નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. માતાજી શરીફા વધારે જવાનું હતું તો વધારે તો આવું. અહીંયા વાડી પડખે છે ખોડિયારમાં, ના શરીફા વધારવા જવાનું છે. અને ઓલો જાવ અહીંયા હાલ્યો દેખાતો હોય છે ભાઈ. હું પગ પગવામાં છું થોડોક. અહીંયા જ છે તો અહીંયા નીચે ખાડામાં જ છે. શરીફા બરીફા વધારી પગે લાગી લેવી, પછી પાછા મળશે. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અહીંયા જ છે મિત્રો, આ ખોડિયારમાં છે અને અહીંયા આપણે દર્શન કરવા આવ્યા છીએ.
હો નૈયાને માં બુડતી તારે, લાવીને માં પારું તારે, દુખનારી દર પળમાં ભાગે, એક જ ખોડલ ના ખમકારે. હા, દિવ્ય તેજ અનુપમ માનું, જે કઈ છે એ એની કૃપાનું, હાથ મૂકી બાળકની માથે ફેરવતી કિસ્મતનું પાનું. હા, રોહી શાળા પ્રગટી માં તું, રાજ પરે રમનારી માં તું, માટલ ને માં ધરે ગળ ધરે કાયમ છે વસનારી માં તું. હો ધામ વરાણે માં પરચાળી, કાગવડમાં છે બલિહારી, ઠેક ઠેકાણે મંદિર તોડા, ક્યાં નથી તું હે બિરદાળી, ક્યાં નથી તું હે બિરદાળી, ક્યાં નથી તું હે બિરદાળી. હે આયલ આવશે રૂમ ઝૂમતી રે મારી ખમકારી ખોડિયાર, કે હાથે ત્રિશૂળ શોભે ને માં છે મગરીની અસવાર, માં છે મગરીની અસવાર. હો સાત બહેનો છો માં સુખકારી, આપ કહાઓ મંગળકારી, માદા કુળમાં અવતરનારી, લીલા આપ સૌથી ન્યારી. હો ભાલિયાળની મગર સવારી, દિવ્ય તેજ છે ત્રિશૂળધારી, અરજી સુણજો.
એટલે જો મિત્રો, અહીંયા ખાડો છે, ખાડા મુલા પણ હેઠું ઉતરી જવું પડે. ઓલ પૈકી હાલે એવું છે નહીં. હું જો ના જઈને હાલીને હેઠા ઉતરી જાય, અહીંથી ઉતરવું પડે છે. સામું ત્રિશુલ દેખાય, નાખી હેઠું ઉતરવું પડે છે. એમ પછી એક શેવાળ જેવું છે, લપસે એવું. હલો, ઓલ પછી કાંઈ હાલે એવું છે નહીં. અત્યારે ગારો છે, પાણી ભર્યું છે, એટલે નાથી ત્રિશુલ નાથી હેઠું ઉતરવું પડે, ના થઈને નીચે ઉતરી જવાનું. આ પીપર છે, ના થઈને હવે દર્શન થઈ ગયા છે ને હવે ઘર તરફ યાદ આવી અને પછી પાછા આપણે મળશું. જો ને હાલતો થઈ ગયો અત્યારે, ઘડીકમાં ગયો તરત હાલતો થઈ ગયો. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સપલા બપલા પહેલો પછી મળું. મિત્રો, હાલતા થઈ ગયા છે વાડી તરફ. અમે આવ્યા છીએ ગાડી લઈ. આ થોડોક અહીંથી એટલું હાલીને જવાનું છે અને સામે જાઓ મિત્રો, ગાડી પડે છે એટલે આપણે હાલતા થઈ ગયા છે, વ્યા જેવી દર્શન કરી લીધા. ના જો હુહડું જ નકરું વગાડે નાના છોકરા ખોડે છે ને. સારું મિત્રો, હવે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. પછી થોડું કામ બામ હોય બતાવીને પછી નિરાંતે પાછા આપણે મળીશું. બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, કેમ છે? અત્યારે હું ગુવાલને હાલો રાવું છું. મારા દાદાની ગુવાર ઉતારે હતું. જુઓ મિત્રો, ગુવાલને હાલો રાવું છું, હાલો રાવું છું સોમનાથ બાજુ. હવે સોમનાથ દેવાનું થાય, મોઢુકા દેવાનું થાય, કઈ નક્કી નહીં છે. બ્લોગમાં બનાવી લેજો કન્ટિન્યુ, તમને દેખાડીશ ક્યાં જવું છે. એમાં પછી વીડિયો વહેલો કરજો. ના, તમને શું ભાવ છે? હવે સોમનાથ ભાવ સારો હોય તો સોમનાથ દઈ દીધું, નકર મોઢુકા જવાનું થાય. મિત્રો, મોં બહુ ખાય, હાલતો થઈ ગયો. તો સારું મિત્રો, હાલો ત્યારે હાલો હાલો જાઓ. ગુવાર બહુ છે જાદુ જાદુ અલગ કેટલો છે. હવે આ સોમનાથ રસ્તો ચડી ગયો. સારું હાલો મિત્રો, હવે મિત્રો સારું હાલો છે હવે. મિત્રો, ત્યારે આપણે જરીક પેલું થઈ ગયું છે. સોમનાથ ગયા હતા, સોમનાથ ટ્રાફિક એવડી છે એટલે સોમનાથ નીકળવા દેતા નથી વાહન. અત્યારે કાચા માર્ગે આવવું પડ્યું, એમ પાછું ફરી ફરીને પાછું અહીંયા આવવું પડ્યું. પાછો હાલ્યો જાઉં છું. બ્લોકમાં કન્ટિન્યુ બનાવી ગયો. મારે આવો છે એટલે વીડિયો નહીં ઉતરે. સારું હાલો મિત્રો, બ્લોકમાં કન્ટિન્યુ બનાવી દેજો. ગુવાર જઈને પાછા વી છે. મિત્રો, ના ગળદી હતી બહુ, એટલે માપ બારી આમ કાંઈ ઘટે નહીં એટલી ગળદી હતી. આ બે દી હાથે આઈટમ ગઈ ને એના કારણે ગળદી હતી બહુ. નાથી પાછો માંડ માંડ નીકળ્યો, નાથી પાછો વળી ગયો હતો અને પાછો વાયલો જ આવશું. સામા ઢોર ઊભા છે, વાયલો જ આવું.
બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, મારા મોટા ભાઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, કેવલ 50 રૂપિયા કરી.
મિત્રો, મોતનો કૂવો જોવા આવી જાય.
ખતરનાક વાળી.
એક રાઉન્ડ મારી નહીં ગયો.
હાલો મિત્રો, ગોલા ખાવા જો ખાય છે ને ગોલા જોઈ દો મિત્રો. અને મિત્રો, ગોલા ખાવા બી આવજો, મસ્ત મજાના ગોલા બનાવે. અવાજ બહુ નહીં આવે તારે, અવાજ બહુ બહારનો એટલો આવે એટલે. ગોલા ગોલા બનાવે છે, તમારે ખાવા હોય તો લઈ આવજો. મસ્તીના ગોલા બનાવે, કાંઈ ન ઘટે. જોઈ દો, આમ જો નાખ્યું હો. મિત્રો, મેળામાંથી વી આવ્યો છો અને વાગી ગયા છે 11 જેવું વાગી ગયું છે. અને હજી રાડ્યું નાખે આમ આવ્યો આવ્યો ને કાંઈ એમ થયું કોણ આવી ગયું એમ, અજાણ્યું કોઈ એમ કરવાનું એટલે. તો મિત્રો, તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો અને મળીએ આપણે આવા નવા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.